રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાવણ દહન સાથે દશેરાની ભવ્ય ઉજવણી જીતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ આપ્યો ધર્મની જીતનો સંદેશ સમગ્ર દેશની સાથે ધોરાજી ખાતે પણ દશેરાના પર્વની ભવ્યતાથી ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે જેતપુરના ધારાસભ્ય અને યુવા નેતા શ્રી જયેશ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા જયેશ રાધડિયાએ ભાગ લીધો હતો રાવણ દહનના પ્રતિકાત્મક કાર્યક્રમ બાદ જયેશ રાધડિયાએ જણાવ્યું હતું કે દશેરાનો તહેવાર એટલે અસત્ય ઉપર સત્યની જીત અને અધર્મ ઉપર ધર્મની જીત આપણે સૌએ એ જ સંદેશને જીવનમાં ઉતારવાનો છે તેમણે લોકોને દશેરાની શુભેચ્છાઓ પાઠવીને પોતાની સંસ્કૃતિ સંસ્કાર અને ધર્મને જાળવી રાખવા માટેની અપીલ કરી હતી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયંત મિંજુડા ધોરાજી આજે દશેરા નો સમગ્ર ભારત દેશની અંદર દશેરા ના તહેવાર ની દસરા આજે ધોરાજી ખાતે હિન્દુ યુવક સંઘ અને અમારા પ્રમુખ હરકિશન અને ટીમ દ્વારા આજે રાવણ દહણ નો થયો હતો સૌ લોકોને આજે દશેરા ના શુભેચ્છા આપું છું અને જે રીતે અધર્મ કે ધર્મની જીત થઈ એ રીતે આવા વિશ્વમાં આપણા ધાર્મિક કાર્યક્રમો આપણું ધર્મ જળવાઈ રહે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે આપણા સંસ્થા જળવાઈ રહે એવી દર્શના તહેવારે હૃદયપ્રોગની શુભેચ્છાઓ